ભાવનગરની પેરોલ ફરલો સ્કોડની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે કુંભારવાડા સર્કલમાં બાતમીને આધારે દારૂ ભરેલી એક કાર બે શખ્સો સાથે ઝડપી લીધી હતી. ભાવનગર પેરોલ ફરલો સ્કોડ દ્વારા કુંભારવાડા સર્કલમાંથી એક કારમાં બાતમીના પગલે તપાસ કરતા પાંચસો છત્રીસ દારૂની બોટલ મળી આવતા વિશાલ મનુભાઈ ચુડાસમા અને અનિલ ઉર્ફે જાડુ દિનેશભાઈ ટેભાણી સવાર હોય, જેને ઝડપી પૂછતાછ કરતા આ દારૂ ક્યાંથી લઈ જાવ છો તેની માહિતી મેળવતા દિવ્યેશ નવલભાઈ સોલંકી નામના શખ્સની પણ ધરપકડ કરી છે. પોલીસે અગાઉ દારૂ, કાર અને ફોન મળી બે લાખ સુડતાલીસ હજાર સાતસો વીસનો મુદ્દામાલ કબજે લઈ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી, જેમાં દિવ્યેશભાઈ નવલભાઈ સોલંકીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.